આપણે સૌ જાણીએ છીએ, દિવાળી પહેલા પારડી વીજ કચેરીમાં સત્યનારાયણની કથા સંબંધિત દેશભરમાં ચર્ચાનો દોર થયો હતો. તે મુદ્દા ઉપર વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ jayant pandya સાથે તે મુદ્દા ઉપર આજે ચર્ચા વિચારણા કરવાના છીએ. જયંતભાઈ, જાથાને rajkot ગ્રામ્ય વર્તુળ કચેરીમાંથી પત્ર મળ્યો તે સંબંધિત શું હકીકત છે?
vigyan jathaને rajkot ગ્રામ્ય વર્તુળ કચેરીમાંથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અધિક ઇજનેર PGVCL ગ્રામ્ય વર્તુળમાંથી જે પત્ર મળ્યો છે તેમાં અમારી રજૂઆત હતી કે સરકારી કચેરીની અંદર ચાલુ ઓફિસ અવર દરમિયાન કોઈપણ ધાર્મિક આયોજનો કરી શકાય નહીં. તમારી અંગત માન્યતાને કારણે તમે ઘરે કે તમે કોઈ પણ અન્ય સ્થળે કે રજાના દિવસોમાં તમે કરી શકો છો, પરંતુ ચાલુ ઓફિસ અવર દરમિયાન તમે આવા કોઈ પણ આયોજન કરી શકતા નથી. અને તે સંદર્ભે અમે રૂબરૂ જઈને પણ રજૂઆત કરી હતી. તો આજે જે પત્ર મળ્યો છે તેમાં એના અક્ષરશઃ હું લોકોને માહિતી આપું છું કે કાર્યપાલક ઇજનેર શ્રી ગ્રામ્ય વિભાગીય કચેરી દ્વારા તેમના તાબા હેઠળની દરેક પેટા વિભાગીય કચેરીના નાયબ ઇજનેરશ્રીઓને આ બાબતે સ્પષ્ટ સૂચના પણ આપવામાં આવેલ છે કે આ પ્રકારના ધાર્મિક કે અંગત આયોજનો ઓફિસ પ્રિમાઇસીસમાં કરવા નહીં. એટલે કે આ વર્તુળ કચેરીની તાબામાં આવેલી સાડત્રીસ ડિવિઝનો અને બસો ને ઓગણચાલીસ સબ ડિવિઝનોમાં સરકાર તરફથી, આ PGVCL કચેરી તરફથી પરિપત્ર કરવામાં આવ્યો છે કે ધાર્મિક આયોજનો કે અંગત આયોજનો કરવાની સદંતર મનાઈ ફરમાવવામાં આવી છે, જે vigyan jathaની રજૂઆતનો પડઘો અને સફળતા મળી છે.
જયંતભાઈ, દિવાળી પહેલા વીજ કચેરીમાં સત્યનારાયણની કથાની સત્યતા શું છે?
અમોને માહિતી મળી કે rajkot વર્તુળની પારડી વીજ કચેરીમાં શુક્રવારના રોજ ચાલુ ઓફિસ અવર દરમિયાન ધાર્મિક સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા આવેલા લોકોને ધક્કા થાય છે, એના કામકાજ થતા નથી, એમને સોમવાર આવવાનું જણાવવામાં આવે છે. તેમના જ પરિચિત, વીજ કચેરીના જ પરિચિતે અમને માહિતી આપી. તે સંબંધી અમે રાજ્યના મુખ્યમંત્રી, ઉર્જા મંત્રી, અગ્ર સચિવ ઉર્જાના અને rajkot PGVCL કચેરીની, rajkot વર્તુળની કોર્પોરેટ ઓફિસ વગેરે પોલીસ કચેરી દરમિયાન બધાને અમે જાણ કરી કે ઓફિસ અવર દરમિયાન જે ધાર્મિક આયોજન થાય છે તે સદંતર ખોટું છે અને આ પદ્ધતિ છે ભવિષ્યની અંદર ઘણા વાદ વિવાદ ઊભા કરશે.
અને અમો રૂબરૂ જનાર છીએ તે સંબંધી માહિતી આપી. ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ અમો ત્યાં પારડી કચેરીમાં જ્યારે રૂબરૂ ગયા ત્યારે વીજ કચેરીના નાયબ ઇજનેરશ્રી, તેમની પત્ની, અન્ય કર્મચારી અને એમની પણ પત્ની શ્રી એક રૂમની અંદર પૂજા વિધિ ચાલતી હતી અને સત્યનારાયણની ધાર્મિક ક્રિયાકાંડો ચાલતા હતા. બહાર ટેબલ ખુરશી વગેરે ગોઠવવામાં આવેલું હતું અને ત્યાં બહાર તે વર્તુળના સંકળાયેલા ખાનગી કોન્ટ્રાક્ટરો વીજના તેઓ પણ હાજર હતા અને કર્મચારીઓ બધા ટેબલ ઉપર કોઈ કામ કરતું ન હતું. આવું અમે નજરે અને અમારી પાસે આધાર પુરાવા સહિત બધું છે. અંદર કર્મચારીઓ એકબીજા વાતોમાં મશગુલ હતા, કોઈ પણ કામ થતા ન હતા. ત્યારબાદ તરત જ નાયબ ઇજનેર ઊભા થઈ અને રૂબરૂ આવ્યા. અમે એમને અમારી લાગણી વ્યક્ત કરી કે સરકારી કચેરીની અંદર આવા ધાર્મિક આયોજનો કરી શકાય નહીં, તમારી ઘરે કે અન્ય કોઈ પણ જગ્યાએ તમે કરી શકો છો, ઓફિસ અવર દરમિયાન બાદ કે રજાના દિવસોમાં પણ ગોઠવી શકો છો, પણ આ પ્રકારના આયોજનો ઓફિસમાં ચાલુ દિવસે ચાલુ અવર્સ દરમિયાન ગોઠવી ન શકાય. તેમને અમારી રજૂઆતના સંદર્ભે એક કલાક પછી નિર્ણય કર્યો કે સત્યનારાયણની કથાનું આયોજન અમે બંધ રાખેલ છે. એમને અમે rajkot જતા હતા અને અમને જાણ કરવામાં આવી. આ કડવી વાસ્તવિકતા છે. અમે સરકારને લગભગ ચાર પાંચ કલાક પહેલાં જાણ કરી કે આ ધાર્મિક આયોજનો થાય છે ઓફિસ ઓવર દરમિયાન તે ખોટું છે, તે સંબંધી અમારી લાગણી પહોંચાડેલી હતી. કચેરી નાયબ ઇજનેરે પણ અમને સહકાર આપી અને આયોજનો બંધ રાખવાની જાહેરાત કરી હતી.
જયંતભાઈ, શું વિજ્ઞાન જાથાએ વીજ કચેરીમાં સત્યનારાયણની કથા બંધ કરાવી હતી?
અમે લોકોને જાણ કરીએ છીએ કે પારડી વીજ કચેરીની અંદર જે સત્યનારાયણની કથા ચાલુ હતી, અમોએ કે jathaએ બંધ કરાવેલ નથી. આ અમારો સ્પષ્ટ સંદેશો છે અને અમે સત્યતાથી વળગી રહ્યા છીએ. અમારો ફક્ત જે વિરોધ હતો કે ઓફિસ અવર દરમિયાન અને ચાલુ ફરજે કર્મચારીઓ કથાની અંદર રંગે ચંગે ભાગ લે, આ બાબતે જ અમારો વિરોધ હતો અને એ બાબતની અમે નાયબ ઇજનેરની અમારી લાગણી બતાવી હતી.
જયંતભાઈ, અમદાવાદના બે શખ્સોએ ગુજરાતમાં વાદ વિવાદ ઊભો કર્યો હતો, તેમાં સાચી હકીકત શું હતી?
અમે ખાસ કરીને vigyan jatha છેલ્લા તેત્રીસ વર્ષથી ભારતભરમાં અમે વિજ્ઞાન પ્રચાર પ્રસારના અને અંધશ્રદ્ધા નિર્મૂલનના કાર્યક્રમો કરીએ છીએ અને આવા દોરા ધાગા ધતિંગ કરનારને નૈતિક પડકાર આપી અને ખુલ્લા કરવાનું કામ કરીએ છીએ. આજ સુધી એક પણ લાગણી દુભાવી હોય એવો એક પણ jatha ઉપર કેસ નથી, કોર્ટ કેસ પણ પેન્ડિંગ નથી. માત્ર ને માત્ર અમદાવાદના બે શખ્સોએ પ્રસિદ્ધિ માટે અને પોતે પોતે ખ્યાતિ મેળવવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને જે સત્યનારાયણની કથા બંધ રખાવી છે એના પર jatha પર ખોટો આક્ષેપ મૂકી અને માત્ર બે દિવસ માટે ખોટો ઉહાપો કર્યો હતો અને આ ઉહાપોનું કોઈ પરિણામ ન આવ્યું અને આ ઉહાપો છે, એના આક્ષેપો છે, બે બુનિયાદ સાબિત થયા, અવાસ્તવિક થયા, અતાર્કિક થયા, જમીનદોસ્ત થયા અને ભસ્મીભૂત થઈ ગયા, જેને jatha ઉપર કોઈ અસર નથી. લોકોએ પણ માન્યું નહીં. લોકોનો એક જ મત હતો કે ચાલુ ઓફિસ અવર દરમિયાન કદી પણ કોઈ પણ વ્યક્તિ સરકારી કચેરીમાં આ પ્રકારના આયોજનો કરી ન દે. ભવિષ્યની અંદર કોમવાદ ઊભો થાય, હિન્દુ છે આયોજનો કર્યું કે ભવિષ્ય પછી મુસ્લિમ જ્ઞાતિના કે ક્રિશ્ચન કે અને ગુરુદ્વાર કે કોઈ પણ વ્યક્તિ સરકારી કચેરીનો આ રીતે ઉપયોગ થવા માંડે અને ચાલુ ઓફિસ અવર દરમિયાન થાય તો ભવિષ્યમાં વાદ વિવાદ વધી જાય અને બીજા અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય. તે સંબંધી પણ અમે ત્યાં રૂબરૂ તો વાત કરેલી હતી. તો આ બે શખ્સોએ માત્ર ને માત્ર ઉહાપો કરવા અને vigyan jathaને નુકસાન કરવાના હેતુથી પ્રયાસ કર્યો, પણ આ આ બંને લેભાગુઓનો પરાસ્ત પરાસ્તતા મળી, નિષ્ફળતા મળી, કોઈએ ટેકો ન આપ્યો. અમે લોકોને જણાવીએ છીએ કે vigyan jathaના ઘર પાસે એક પણ પ્રકારનું કથાનું આયોજન થયું ન હતું. vigyan jathaના ઘરની પાસે ત્રીસથી વધુ પોલીસનો સ્ટાફ રોકાયેલો હતો અને સવારનાથી પોલીસ ઇન્સ્પેક્ટર, ચાર પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ અને ડી સ્ટાફના લોકો પણ હાજર હતા. એમને સાંજના આ આયોજન છે તે jathaના ઘરથી દૂર ગટર પાસે આ એક કલાકનું સત્યનારાયણની કથાનું આયોજન કર્યું. તેમાં તમે ન હાવ સામાન્ય સંખ્યા પચીસ આસપાસની સંખ્યા હતી અને કોઈ લોકોએ કે કોઈ પણ સમાજે એને ટેકો ન આપ્યો અને એવડી મોટી વસ્તીની અંદર માત્ર ને માત્ર અમદાવાદના બે લેભાગુઓને કોઈ સફળતા ન મળી અને અને પોતાને નીચાજણું થયું. ત્યારબાદ એમને જાહેરાત કરવી પડી કે અમે દિવાળી બાદ અમે પાછું આંદોલન શરૂ કરીએ છીએ. દિવાળી બાદ પણ આંદોલન શરૂ ન કરી શક્યા. એના કારણમાં એટલા જ કે jathaની જે રજૂઆત હતી, સત્યતા હતી, એ લોકોને જેમ જેમ ખબર પડવા માંડી એટલે મોટો સમૂહ છે, ભારતીય સમૂહ છે, એને તમામ જ્ઞાતિ સમાજ, તમામ કોમના સમાજે jathaને ટેકો જાહેર કરી દીધો કે આ બંને લેભાગુએ લોકોને ગુમરાહ કરી અને ખોટી વાત ઉપજાવી કાઢી લીધી હતી અને તે તે સંબંધી એમને નિષ્ફળતા મળી. vigyan jatha બહુ નમ્રપણે જણાવે છે, અમારો હેતુ માત્ર ને માત્ર સરકારી કચેરીમાં ચાલુ ઓફિસ દરમિયાન આવા ધાર્મિક આયોજન ન થાય તે સંબંધી અમે લાગણી બતાવી હતી અને જે નિર્ણય કર્યો છે તે નાયબ ઇજનેરે કર્યો હતો. અમે અમને અમે લોકોને અપીલ કરી છે કે vigyan jatha હંમેશા કાયદાની મર્યાદામાં કામ કરે છે અને આજ સુધી vigyan jatha ઉપર એક પણ કેસ નથી. એ એની સત્યતા અને એની તંદુરસ્તતા, એની નૈતિકતા, રાષ્ટ્રીય ભાવના દર્શાવે છે. એટલે અમુક લોકો, અમુક સંગઠનો વારંવાર જાથાને નુકસાન કરવા પ્રયત્ન કરે છે. છેલ્લા તેત્રીસ વર્ષમાં આવા કોઈ પણ સંગઠનોને સફળતા નથી મળી અને મોટો સમૂહના લોકો છે જાથાની પડખે ઊભા રહે છે, જેના કારણની અંદર મીડિયા જગત પણ જાથાના સમર્થનમાં આવી જાય છે અને આવા લેભાગુઓ છે એને પરાસ્તતા મળે છે અને નિષ્ફળતા મળે છે.
જયંતભાઈ, vigyan jatha સામેનું આંદોલનનું શું થયું?
vigyan જાથાના જે બે શખ્સો દ્વારા આંદોલન ઊભું કરવામાં આવેલું હતું તેને નિષ્ફળતા મળી, એનો ફિયાસ્કો થયો, જમીન દોસ્ત થયું, દફનાવા સમાન કાર્યવાહી થઈ હતી. એની કોઈ પણ અસરકારકતા બોહરા સમાજમાં જોવા મળતી ન હતી. vigyan જાથાએ કાળી ચૌદસનો કાર્યક્રમ ત્રીસ ઓક્ટોબરે ગીર somnath જિલ્લાના તાલાળાના સ્મશાનમાં યોજ્યો. રાતના દોઢ વાગ્યા સુધી કાર્યક્રમ ચાલ્યો અને આવા ભૂત પ્રેત, આવા અવૈજ્ઞાનિક જે ક્રિયાકાંડો છે, જે રસ્તા ઉપર કકડાટનો વડા કાઢે છે, આવા બધા કુરિવાજ છે, એને નાબૂદી માટેમાં બહોળી સંખ્યામાં લોકો, નગરજનો હાજર રહ્યા. તે જ બતાવે છે કે આંદોલનની કોઈ પણ અસર જોવા મળી ન હતી અને લોકો છે સ્મશાનની અંદર વૈજ્ઞાનિક મિજાજ અને અંધશ્રદ્ધા નિવારણમાં ભાગ લઈ અને કાળી ચૌદસની ગેરમાન્યતા, સદીઓ જૂની જે કુરિવાજો છે તેને તિલાંજલિ આપી હતી અને આખું ગામ છે એને એમાં ભાગ લીધો હતો. આ જ vigyan જાથાની લોકપ્રિયતા સાબિત કરે છે.
જયંતભાઈ, વીજ કચેરીઓ પાસે vigyan જાથાની અપેક્ષા શું છે?
અમે rajkot વર્તુળની પેટા વિભાગની તમામ કચેરીઓ છે, સાડત્રીસ ડિવિઝન અને બસો ઓગણચાલીસ સબ ડિવિઝનો, તેમાં પરિપત્ર પણ થયેલ છે અને સરકારના ઉર્જા સચિવને પણ જાણ કરવામાં આવેલી છે. તો આવા કોઈ પણ વ્યક્તિ છે, ભારતની અંદર તમામ નાગરિકો છે અને તમામ નાગરિકોને પોતાની રીતે વાણી સ્વાતંત્રતા, કોઈ પણ સૌ અધિકાર, મૌલિક અધિકારો તમામ આપ્યું છે, એને jatha સ્વીકારે છે. પરંતુ સરકારી કચેરીની અંદર ચાલુ ઓફિસ અવર દરમિયાન આવા કોઈ પણ ધાર્મિક આયોજનો કરી શકાય નહીં, એમાં બીજા મોટા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે અમે હાર્દિક વિનંતી કરીએ છીએ કે એનાથી દૂર રહેવું. તમારા અંગત આયોજનો હોય તેને પણ કચેરીની પરિસરથી દૂર રાખવા જોઈએ. તમે આવા ધાર્મિક તો કોઈ પણ આયોજન થઈ શકે નહીં, એમાં અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. તમારા ઘરે કરી શકો તો કોઈ વીજ કર્મચારી છે નિવૃત્ત થાય ત્યારે આયોજન થાય તે હંમેશા માટે આદરણીય હોય છે અને અમે એને સન્માન આપીએ છીએ. એનો કદી પણ અમે આજ સુધી અમે કોઈ વિરોધ નથી કર્યો, કારણ કે એ મોટી સેવા આપી હોય છે, એની એની સન્માન થતું હોય તો એને એ એને સૌ કોઈ આદર આપે એવું vigyan jatha બહુ સ્પષ્ટપણે માને છે. અમે તમામ આ વર્તુળની પેટા જે કચેરીઓ છે તેની પાસે અપેક્ષા રાખે કે આવા ઓફિસ અવર દરમિયાન ધાર્મિક આયોજનથી દૂર રહેવું જોઈએ અને ભારતના સંવિધાનને માન આપવું જોઈએ અને સરકારી નિયમો છે એના વર્તણૂક છે તેને પણ માન સન્માન આપવું જોઈએ. એટલે ભવિષ્યમાં જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે હું વીજકર્મીઓને આદરથી વિનંતી કરું છું.
તો આ હતા ભારત જન વિજ્ઞાન જાથાના ચેરમેન અને એડવોકેટ જયંતભાઈ પંડ્યા.